માતાના રોમ કે છે એ રોતી છે અને એનું ભેગું નહીં થતું હોય.
મળી મળી
આ શિકોતરને ભેગી થઈને આ શિકોતરોમાં હાથ જોડીને ભેગું ન કરાવ તો મારું રોમ માતા નહીં.
મા મા
આવું મારા માતાના રોમ કે છે ભાઈ. લો દરેકની જય ભાઈ.
હા, હે મારી ચેહર ના મળી હોતો અમારું શું થોત, અમારું શું થોત? અંતરની વાત ભુવાજી કન જઈને કો, જઈને કો.
એ
ખમા.
સભાવાળું મહેમાનું મારા થઈને રહેજો ને મારા દીવા હોમી શરત રાખજો. પછી ભાઈ હું તો એવાય છું, ત્રણસો ને પોસઠ દાડા ડાકુઓ ભેળી ફરું છું સભાવાળું. એટલે માવતરની સેવા કરજો. માવતર મોટા મોટો ભગવાન માવતર છે ભાઈ.
હાચું.
માવતર ઘેર નહીં હોય, માવતર રોતો હશે તો ગોખલાવાળી બાર ઊભી છે રમાભાઈ. હન માવતર રાજી છે ને એના ઓતેડા રાજી છે, પૂછીને અડશો અને એના આશીર્વાદ લઈને અડશો તો કોઈ દાડો દુખી ન થવું, હું જવાબદારી લઉં છું.
મા મા
કોઈ જવાબદારી લે? આવું મારા માતાના રોમ કે છે સભાના મહેમાનો ગૌવાસીઓ.
મપો મપો બોલ બોલવાનો ટોણું બન્યો, ટોણું બન્યો.
તેજાભાઈ તેજાભાઈ મજા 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 મજાની કોઈ ખોમી નહીં.
મા મા મળી
હું પેલી જ બોલી હતી કે તારો મોડવો હોનાનો અને બીજું મથી કોઈ બોલાવશે.
મળી મળી મા મા મા
હું તમારી છું અને મોમા ભણાની માતા છું. તમને ન્યાલ કર્યા છે બરાબર.
મા મા
તેજાભાઈ લો મારા ચહેરના રોમ બોલતા હશે.
મા
હન સભાના મહેમાનો બરાબર વેળા બણ. હન આ પળનો ભગવાનના ગોમ ખેડાનું ગુણ બોલતું હોય. સ્વભાવાળું લો મોડો હાથ મારો ચેહરનો રોમ બોલતો ને વધાવો બનતો હોય.
મળી
વધારે જોતા નહીં, વધારે થાય તો હું બોલ્યું નહીં, પણ મારા નવ અગિયાર બનતા હોય. હન મારા ચેહરના વેણ જોતું નહીં. ભાઈ તેજાભાઈ જે હશે મારું રોમ પૂરું કરશે, પણ બરાબર વેળા બને પળ બને પાછા ડંકા વાગી જાય બરાબર ફીટ અગિયાર મહિના બને.
મા મળી
હા તારી શિકોતરની નાભીની વાતો જો પૂરી ન કરો તો મારું નામ.
હે આયા આયા, હે આયા આયા, હે આયા આયા ચૈતર દાડા પાવળિયા ડમરવા જો હે ડમરવા જો હે.
એ સભાવાળું, મારી આવતી મેલડીના રોમ રોમ છે ભાઈ.
મામા
ખમા.
જય મળી
એ તેજાભાઈ, તેજાભાઈ અગિયાર મહિના નવનો વધાવો
મળી
અન બીટ મારું અન શિકોતર કરે કે ન કરે, અન જો હાથ જોડીને ભેગું કરીને ન કરાવું રણછોડ મારું નામ માતા નહીં.
મામા મળી
આવું મારા ચેહર મેલડીના ભગવાન કહેશે ભાઈ.
અને શબા
એ મહેમાનો, કોઈ એમ કે કોઈ એમ કે, પણ આ વિહત બોલી ભુવાજી,
મામા
હું પતાળે ઉતરી દરિયે નાહી નાઈન બાર આઈ અને હાથ સાયણીએ ગાળી પોણી પીન પછી આવી છું.
મળી મળી
અને આ વિહતના આબરૂ ગજાડો જવા દો મારું ન માતાનું.
બાપો
હા, અગિયાર મહિના બોલીશું અને વિશ્વાસ રાખજો, મને હાથ જોડ્યા છે તો હું જ ભેગું કરી આલું, બીજાની તાકાત નહીં. શું કુશું ભુવાજી, પણ મારા વેણની કિંમત રાશી અન અગિયાર મહિના બોલીશું, આ વિહતની વાત પૂરી થઈ જાય, તારી શિકોતરની વાત પૂરી થઈ જાય, અને અગિયાર મહિના બોલી એના સિવાય નવી વાત પૂરી ન કરું તો મારું નામ માતા નહીં.
માં બાપો બાપો મળી બાપો
એ ભાઈ, ખૂબ સારું તેજા ભાઈ, હવે ભુવા ઘણા છે, મારો રોમ લાજ રાખશે
મામા
હે
સરપંચ.
રમો રમો બોલ રમાની વેળા
એ ભાઈ,
ધૂણો ધૂણો બોલ ધૂણાની વેળા
હે રમો રમો રે માર મ્યાની વેળા, હે દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, ગરીબ
સભાવાળું
મળી
તેજાભાઈ, મારા દેવના મોઘા મનવ્યું ભેમા ભુવા ભોનમાં નજર નોખતી છું.
મામા મળી
અન બરાબર તેજા ભુવા શિકોતર ધૂણતી હતી અને હું ચેહર પાગુઠી વાળી બેઠી
મામા
અને ટગર ટગર મારી કુવાસી આવીને બે હું નો છો.
મળી
રણછોડ શું બોલું છું
મામા
ભાઈ?
ઓમ બની જાય, પણ ભુવાજી કોઈના વતેડા ન હોય, કોઈની નાભી મારા હોમી ન હોય ને હું એમ કહું કે થઈ જાય તો કાલ વાત મારી પાસે આવશે.
માડી
રાજપૂતો
મા મા.
પણ પહેલી આઈ નમીન કે મારા ઉપર તો ભાઈ શાકડા ઉજ્યો, મારા વખા મટતા નહીં.